રાધનપુર ખાતે વઢિયાર ચોરાડ વાગડ આહિર સમાજ પ્રેરિત શ્રી વઢિયાર આહિર કેળવણી મંડળ ખાતે બે હજાર ચોવીસનું આહિર સમાજનું સ્નેહમિલન સમારંભ અને યુવક મંડળ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો રાધનપુર ખાતે વઢિયાર ચોરાડ વાગડ આહિર સમાજ પ્રેરિત શ્રી વઢિયાર આહિર કેળવણી મંડળ ખાતે બે હજાર ચોવીસનું આહિર સમાજનું સ્નેહમિલન સમારંભ અને યુવક મંડળ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ આહિર સમાજની બોર્ડિંગ ખાતે સમગ્ર વઢિયાર ચોરાડ વાગડ આહિર સમાજ દ્વારા આહિર સમાજનું સ્નેમિલન સમારોહ યોજાયો આ પ્રસંગે વઢિયાર ચોરાડ વાગડ આહિર મંડળ દ્વારા સરસ મજાના બ્લડ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું મોટી સંખ્યામાં લોકો દ્વારા બ્લડ ડોનેટ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે સમગ્ર આહિર સમાજના ભાઈઓ બહેનો રાજકીય ગણીઓ

અને આહિર જીવાભાઈ ખજાનચી વઢિયાર આહિર સમાજ કારોબારી ટીમ આહિર જેસંગભાઈ ફાગલી આહિર કુંભાભાઈ મઢુત્રા આહિર ભગાભાઈ આડેસર આહિર કાનાભાઈ માસ્તર આહિર સામતભાઈ માસ્તર તેમજ યુવા ટીમ નરેશભાઈ આહિર યુવા નેતા હરેશભાઈ આહિર યુવા નેતા તેમજ સમાજના અન્ય મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે રાધનપુર ભણસાળી ટ્રસ્ટ બ્લડ બેંકને બ્લડ આપવામાં આવ્યું હતું મોટી સંખ્યામાં લોકો દ્વારા બ્લડ આપવામાં આવ્યું હતું આ પ્રસંગે સમગ્ર સમાજનું ભોજન સમારંભ પણ યોજાયો હતો આજે રાધનપુર મુકામે પટિયાર જણાવણી મંડળ દ્વારા આયોજિત પટિયાર વાગર ચોરાડ આહીર સમાજ નો સનેમિલન કાર્યક્રમ યોજાયો આ કાર્યક્રમ આજના મુખ્ય અતિથિ એવા ગોવા ગામ નો પૂરો અને આહીર સમાજ નો ગૌરવ એવા ડીએસપી શ્રી નવીનભાઈ આહીર સાહેબ પટિયાર આહીર સમાજ પ્રમુખ ભાઈ શ્રી હરદાસભાઈ અને મંચસ્થ સર્વે મહાનુભાવો પુરા બાપા લખવણભાઈ બાબુભાઈ દિનેશભાઈ એસઆર અને સમગ્ર મહેમાનો અને ઉપસ્થિત આ કાર્યક્રમ રહેલ સમગ્ર અને વઢિયારમાંથી આઈઓ બહેનો માતાઓ અને દિલરદાતાઓ ઉપસ્થિત રહ્યા અને આ કાર્યક્રમને મોર પીચ મોરથી પીછી રેડિયમમાં લાગે એવો સુંદર મજાનો એક ત્રિવેણી સંગમ થાય બ્લડ ડોનેશન સ્નેહ મિલન અને વૃક્ષારોપણનો કાર્યક્રમ સુંદર મજાનું આયોજન કર્યું તે બદલ સમગ્ર આયોજકો ટીમને ખૂબ ખૂબ આપનું નામ મારું નામ આહિર ભગાભાઈ લાલાભાઈ કચ્છ જિલ્લા પંચાયતના પૂર્વ ચેરમેન જિલ્લા ડેલિગેટ અડસરના પૂર્વ સરપંચ વાગડ અને ધોરાડ અહીં સમાજ દ્વારા આજે સ્નેહમિલન કાર્યક્રમની અંદર અમારા સમાજનું ગૌરવ એવા નવીનભાઈ દિવાસજી તેમજ મારા ગામનું ગૌરવ એવા રાજેશભાઈ પ્રોફેસર તેમજ અહીં સમાજના અગ્રણીઓ વાલા ભાઈઓ બહેનો અને બાળકો ખૂબ સંખ્યામાં હાજરી આપી આજના કાર્યક્રમની અંદર અમે નક્ષું સો બોટલ રોઈ ભેગું કરવું વૃક્ષારોપણ અને વાલી મીટિંગ અને આવનારા દિવસોની અંદર દીકરીઓને મફત ભણાવી એનું એક લક્ષ લઈને આગળ નીકળ્યા છીએ સમાજના સૌ વડીલોએ ખૂબ સાથ સહકાર આપ્યો છે સમાજે આશરે સાતથી આઠ કરોડ રૂપિયા દાન આપ્યું છે તો આપ સૌ સમાજનો હૃદયથી પ્રમુખ તરીકે હરદાસભાઈ અમદાવાદ આવ્યા હું આભાર માનું છું